પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદમાં આવેલ વિશ્વની પ્રસિદ્ધ અમૂલ ડેરીની ચૂંટણી પહેલા જ ખંભાત તાલુકાના ઉંદેલ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં ભડકો. આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર ખંભાત તાલુકાના ઉંદેલ ગામ ખાતે આવેલ દૂધ મંડળીમાં શુક્રવારે સવારે એક અજીબ ઘટના બનવા પામી હતી. ગ્રામજનોને ઉંદેલ દૂધ મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ પટેલના જણાવ્યા અનુસાર તેઓ મંડળીના સભાસદ હોય તેમના મિત્ર અમિતભાઈને દૂધ ભરવા ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કહેવામાં આવતા તેઓ શુક્રવારે સવારના સમયે ઉંદેલ દૂધ મંડળીમાં દૂધ ભરવા જતા દૂધ ભરનાર ક્લાર્ક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કારોબારી દ્વારા ઠરાવ થયેલ છે, ભૂપેન્દ્રભાઈ પટેલનું દૂધ લેવામાં નહીં આવે. ત્યારે મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી અમારું દૂધ નિયમિત રીતે ઉંદેલ દૂધ ઉત્પાદન સહકારી મંડળીમાં ભરવા આવીએ છીએ, ત્યારે આજરોજ કયા કારણોસર અમારું દૂધ લેવાની ના પાડતા તેઓએ સેક્રેટરી પાસે કયા પરિપત્ર અથવા ઠરાવના આધારે અમારું દૂધ બંધ કરવામાં આવ્યું છે તેવું તેમણે લેખિતમાં દૂધ મંડળીના ચેરમેન તથા સેક્રેટરી પાસે જવાબ માંગ્યો હતો. એકંદરે સાંજના સમયે દૂધ મંડળીમાં આવેલ સેક્રેટરીની ચેમ્બરમાં સભાસદો અને સેક્રેટરી વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા કહેવાય છે કે અંતે દૂધ મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ પટેલનું સાંજના સમયે દૂધ લેવામાં આવ્યું હતું. ત્યારે હવે જોવાનું રહ્યું કે કયા ઠરાવના આધારે ભૂપેન્દ્રભાઈનું દૂધ મંડળીએ લેવાનો ઇનકાર કર્યો હતો. શું આમાં ચેરમેન, સેક્રેટરી કે કારોબારી સભ્યો જવાબદાર છે તેવું મંડળીના સભાસદોને ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાની પ્રતિક્રિયામાં જણાવી રહ્યા છે. રિપોર્ટર શૈલેષ પંડ્યા, ખંભાત, જિલ્લો આણંદ.
નહીં કહેતો, તમે મને જાણ નહીં કરી મેં વેચાતી લીધી એવું.
એવું નહીં.
કોને તો મારું દૂધ કઈ રીતે ભરાયું?
બરોબર? એ આ ભાઈએ કહ્યું તું, આ કાર્તિકભાઈ.
23 24 માં મારું દૂધ ભરાયું, 24 25 માં મારું દૂધ ભરાયું, તો અત્યારે કેમ તમે દૂધ લીધું મારું?
કઈ વાત કરો છો?
કેમ 12 તારીખ કાલ 7 વાગે મારું દૂધ લીધું?
જે તમારો ઠરાવ, આપણે કારોબારીના ઠરાવ કર્યા પછી દૂધ લેવાયું?
તમે ચેરમેન છીએ, રાજ છે આ કોણ આ તો લીધું ને પણ કેમ 12 એપ્રિલ થી
કારોબારીના ઠરાવ પછી લેવાયું તમારું દૂધ? ક્યારે લીધું? લઈશું.
જોવું પડે રજીસ્ટર છે કે નથી.
તમે અમિતભાઈ એવું બોલ્યા હતા કે હું મારી રીતે ફોડી લઈશ,
એ આપણે
મારી
મારી વાત નહીં એવું.
કર્મચારીને પૂછ્યું કે એઆઈ જેમ થાય, એઆઈ જેમ થાય એમ રજીસ્ટર થાય.
આજે આ બોલાવો ને કર્મચારી, આપણા ભાઈ બોલાવો, દૂધ ક્લાર્કને બોલાવો, આપણા દૂધ લે ક્લાર્કને બોલાવો.
ભાઈ એમ નહીં, હું કાયદેસરનો રજીસ્ટર છે, મારી આ ગાવ રજીસ્ટર થયેલી છે, જોઈ લો. 5 ગાવો મારી બોધેલી છે ત્યાં આગળ, 5 ગાવ મારી રજીસ્ટર થયેલી છે.
આજે પણ એ ભાઈ ક્લાર્ક એ કહેશે જ ને કે એમની રજીસ્ટ્રેશન થયું.
કાયદેસર હું બિનકાયદેસર દૂધ ભરતો નથી મંડળીમાં, બરાબર?
કશો વાંધો નહીં ભાઈ,
એનો મને લેખિતમાં જવાબ, મારું દૂધ ખવાનો કેમ ના લીધું?
દીપકભાઈ,
એ કયું કરું તમે
બાકી હું કાલે સવારે માનહાનિનો દાવો મૂકીશ, એફઆઈઆર કરાવીશ, ચેરમેન સેક્રેટરી બંને રૂબરૂ, બરાબર?
મેલો પણ હું કઈ ના કહું, જે થવાની હશે થશે, જે થયું એ સાચું છે, હવે જે થવાની હશે થશે.
મારું દૂધ સવારમાં લીધું કેમ નહીં?
તમે ભેળસેળ વાળું હોય, કેમિકલ વાળું હોય તો દૂધ પાછું કાઢી શકો,
તમે અમિતભાઈ, તમે પેલા ભાઈ બોલાવો, ભાઈ દોડને પેલા બોલાવો ને ભાઈને, પેલા ડાયા ભાઈ, પેલા દૂધ ક્લાર્કને બોલાવો, દિનેશ.
કોઈ પણ હોય, કોઈ ગમે ત્યાં દૂધ હોય, ભાઈ ગાય બોધી શકે, બરાબર ને તમે?
હા, દૂધ ક્લાર્ક દિનેશભાઈ બોલાવો.
પણ તમે મને એવો કોઈ કાયદો બતાવો કે આ દૂધ ના ભરી શકે ભૂપેન્દ્રભાઈ અમૃતભાઈ પટેલ, બતાવો મને કાયદો.
એ તમે ઠરાવ કરેલો છે ભાઈ, તો ઠરાવ કરેલો તમે છે, ઠરાવ કેન્સલ કરો તમે,
પણ એ ઠરાવ મંજૂર, અરે એ ઠરાવ મંજૂર નહીં, એ ઠરાવ હું
દીપકભાઈ,
બરોબર?
જઈને આવ્યો.
આ ઠરાવનો પરિપત્ર બતાવો.
પણ ના મંજૂર હોય તો લખાણ લાવો ને, ના
એમ નહીં,
આ ઠરાવ દીપકભાઈ અમલમાં નથી.
મંજૂર હોય તો લખાણ લાવો, હું કઈ ના કહું તમને.
આ ઠરાવ તમે જવાબ સાહેબ જિલ્લા રજિસ્ટરમાં
આ ઠરાવ કર્યો
તમારી જવાબદારી છે.
તમે જિલ્લા રજિસ્ટરમાં સાહેબ જવાબ આપજો.
અમે સિટીના કારોબારી છે કે અમારે કરવાનું.
તમે તમારું મન ફાવે એમ કરો છો ચેરમેન સાહેબ, રાજકીય મંત્રીઓ એમ કે સભાસદો મારા એ છે, સભાસદો પણ બે આ દૂધે દોરા કોઈ નહીં બધા.
તો પણ હું કઈ ના કહું તમને. એક વસ્તુ મને કોઈ પ્રોબ્લેમ નહીં. તમારી કારોબારી ચૂંટાઈ એ વખત 100 થી 125 વોટ એવા હતા જે દૂધ નથી ભરતા, એ વખત મેં નહીં વિરોધ કર્યો ને.
એક મિનિટ.
તમે
આપણા ગામમાં અત્યારે 6 થી 7 હજાર પશુ છે.
હા.
બરાબર? આ કોનું રજિસ્ટર, કોણ દૂધ ભરે, કોણ તપાસ રાખે?
કોને ગયા તમે ચેક કરવા ગયા?
એ તો તમે કારોબારી પૂછવાનું, પૂછી શકો કઈ ખબર.
મારે તો દૂધ ચાલુ છે.
તો પછી તમે કોના કહેવાથી આ દૂધ?
એ તમારી કારોબારીના કહેવાથી જ બંધ કર્યું ને. આ સવારમાં ચેરમેન સાહેબને હોભળો મારી વાત, હોભળો મારી વાત.
કારોબારી નહીં.
ચેરમેન સાહેબને ટેલિફોનિક વાત કરી તો કે હાલ કારોબારીના ઠરાવ મુજબ જે આપણે બંધ રાખ્યું એ બંધ રાખવાનું.
હા તો ભાઈ તમે જવાબ આલો પણ લેખિતમાં અમને તમે.
પણ આપીશું ને ચેરમેન આપવાનો ને.
હા, લેખિતમાં જવાબ આલો તમે મને.
અત્યારે દૂધનું શું કરવાનું થાય?
દૂધ ભરવાનું
આજે લોકો જાતે આયા તો એમને કહ્યું આ મીડિયા કે મેં વેચાણ લીધી તો દૂધ લેવાનું.
દૂધ ભરવાનું. મારો ભાઈ દૂધ ભરવા આવતો હતો ભાઈ, મારા મામાનો છોકરો, બરાબર? એવું નહીં કે જાતે અમૂલનો ચેરમેન હતો, અમૂલનો ચેરમેન દૂધ ભરવા જાતે ના જાય. એ પણ માણસ રાખી શકે, ઘેર દૂધ ભરી શકે. અમે અમૂલમાં જિલ્લા રજિસ્ટરમાં જઈને આવ્યા છે, અમૂલમાંથી જિલ્લા રજિસ્ટરમાં અમને જવાબ મળેલો છે. કોઈ એવો અમૂલનો કોઈ જિલ્લા રજિસ્ટરનો કોઈ કાયદો નથી કે ભાઈ આ દૂધ ના ભરી શકે એવું એમ.
ચેરમેન પોતે જ એમના ઘેરથી
રાહુલભાઈ ફોન કરું તમે કહેતો હોય તો.
મારે રાહુલભાઈ ને આ ભાઈ દૂધ ભરવા આવ્યા, ભાઈ બેન પૂછો ઇન્ટરવ્યુ.
રાહુલભાઈને ફોન કરું.
શું થયું હતું? આ ભાઈ નોમનું દૂધ ભરવા આવ્યા ત્યારે?
આ ભાઈ જ્યારે અમિતભાઈ કમિટી સભ્ય છે, એમના નંબરનું દૂધ લઈને આવ્યા, પહેલા મેં કીધું હતું એમને.
કોના નામનું દૂધ લઈ આવ્યા હતા?
ભૂપેન્દ્રભાઈનું.
હા, તો ત્યાં શું કીધું હતું?
મેં અમિતભાઈ, મેં કોઈ નંબર અમને નહીં રડવાનો. આ પાછી કે મારી જવાબદારી છે, કમિટી મારે જવાબ આપવાનો. એમના નંબર પછી એ રડતા હતા.
તમને કોને કહ્યું હતું કે
તમારે ડેગા બંધ કરી દેવું જોઈએ ભાઈ, ચેરમેને કહેવું જોઈએ ને તમારે દૂધ ભર્યું.
તમે સાહેબો અમારા.
ના, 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 તમે
અમારા અમારે તો દૂધ.
અમારી કમિટી સભ્ય સાહેબો એમનું મન રાખવું પડે અમારે.
સાહેબો ભાઈ. એ તમારા સાહેબો, અમે નહીં. અમે સાહેબો નથી તમારા.
અને અમે કહ્યું હતું, અમે ઓફિસ મિટિંગમાં વાત કરીશું અમે.
આ ઠરાવનો પરિપત્ર અમારે જોઈએ.
તો પણ ઠરાવ કરજો તો તમે વિચારવાનું
તમે કયો આ ઠરાવ
અને કમિટી સભ્ય અમારા સાહેબો કહેવાય. એમનું અમારે મૌન રાખવું જ પડે. અમે ચીઠીના ચાકર રહ્યા.
આનો લેખિત લાવો. અમૂલમાંથી તમને આ તમારે ઘેર
અંધારામાં રાખો આ બધાને.
તો તમે અંધારામાં રહો શું કરવા?
તમે પરિપત્ર લાવો ને, પરિપત્ર.
તમે અંધારામાં
તમે ચેરમેન
માગો ને.
હા, તો પરિપત્ર આવી
ઠરાવ કરજો તો જોવું ને.
દીપકભાઈ, તમે ચેરમેન બધા બનેલા છો ભાઈ. ચેરમેન દૂધે દોરા નહીં. ચેરમેન એક બાજુ એમ કે મારે સભાસદોની સેવા કરવી છે, તમને અમૂલમાં લઈ જાય છે. અમૂલમાં ચેરમેન તરત તમારે જો ડીઝલનો ખર્ચો પાડી દે છે.
એ તો તમારે જોવાનું ભાઈ.
અને ચેરમેન એક બાજુ બહાર સભાસદો એમ કે કેવું ભાઈ હું સેવા કરું છું સભાસદોની.
એ મને ના કહેશો, એ પ્રશ્ન તમારો રાજકીય, મને ના કહેશો.
બરાબર? તમે વાવતર ઉપર ડીઝલના પૈસા આપો નહીં આપતા ચેરમેન.
ડીઝલના તો પ્રશ્ન છે, ડીઝલ ખર્ચા. પટેલ દીપકભાઈ.
અને ઉંદેલ સહકારી મંડળી દૂધ મંડળીમાં આપની શું ફરજ છે?
સેક્રેટરીની.
આજ રોજ અમોને જાણવા મળેલ છે કે મંડળીના સભાસદ ભૂપેન્દ્રભાઈ પટેલનું સવારમાં દૂધ કયા કારણોસર લેવામાં નહોતું આવ્યું?
અમારી મંડળીની જે ચાલુ કારોબારી છે એમાં ભૂપેન્દ્રભાઈ પોતે પણ સભ્ય છે. તેમને થોડા વર્ષ, એકાદ બે વર્ષ પહેલાં ઠરાવ કરેલો કે મંડળીના સભાસદ સિવાય અન્ય કોઈ મંડળીના સભાસદના કુટુંબની વ્યક્તિ સિવાય અન્ય કોઈનું દૂધ લેવું નહીં. એ બાબતને લીધે અમે એમાં જે નામે એમનું દૂધ ભરાતું હતું એ વ્યક્તિ, જે વ્યક્તિ દૂધ ભરવા આવતી હતી એમના અમારો જે દૂધ ક્લાર્ક છે એ ભાઈને પૂછ્યું કે આ વ્યક્તિ જે દૂધ ભરે છે અમિતભાઈ કરીને છે, જે પણ એ કારોબારી સભ્ય છે, અને એમને પણ તે ટાઈમે ઠરાવમાં ઠરાવ કરેલી કે કુટુંબ સિવાય અન્ય વ્યક્તિના નામે દૂધ લેવું નહીં. તો મેં એમને પૂછ્યું કે આ દૂધ કેમ લેતો હતો? તો કે છે અમિતભાઈને વાત કરી કે આ દૂધ મારા અહીં નહીં લેવાય. તો અમિતભાઈ એવું કહેલું કે હું મારી રીતે કારોબારી સભ્યશ્રી જો વાતો કરી અને એનો નિકાલ લાવી દઈશ. જે આજે મને કાલે અમિતભાઈ દ્વારા જોડે વાતચીત કરતા જ મને ખબર પડી કે ભૂપેનભાઈ નામનું દૂધ ભરાય છે. એટલે મેં મારા જે દૂધ ક્લાર્ક છે એને બોલાયા અને એમને કહ્યું કે આ ભૂપાભાઈનું દૂધ કેમ ભરાય છે, આપણી જાન સુધી અત્યાર સુધી એમને ત્યાં ગાય ભેંસ છે નહીં. ત્યાં કે મને અમિતભાઈએ કહ્યું હતું કે હું મારી રીતે ફોડી લઈશ. તો મેં કહ્યું ના, હાલ આપણે દૂધ લેવાનું બંધ કરો, કારોબારીનો ઠરાવ છે કે કુટુંબ સિવાય અન્ય વ્યક્તિનું દૂધ લેવું નહીં. હા, અને કારોબારી ફરી નક્કી કરીને આપણને દૂધ લેવાનું કે તો આપણે લઈશું.
તો 8 દિન સુધી એમનું દૂધ લેવામાં આવ્યું છે.
8 દિન દૂધ લેવામાં આવ્યું છે. એ વ્યક્તિએ મને જાણ કરેલ નહીં. આ ચાલુ વર્ષની વાત છે કે એ વ્યક્તિનું દૂધ ચાલુ છે એવું મેં જાણ થઈ એટલે મેં તરત પૂછ્યું કે આ વ્યક્તિ આપણે જાણ છે ત્યાં સુધી ગાયો ભેંસો રાખતી નથી, તો તમે દૂધ કેમ લો છો? ત્યાં કે મને કારોબારી સભ્યશ્રી જે દૂધ ભરે છે અમિતભાઈ, એમને જ કહ્યું હતું કે હું મારી રીતે કારોબારીમાં ફોડી લઈશ.
અમિતભાઈ ડેરીમાં શું હોદ્દો કે તો અત્યાર સુધી જે ભૂપેન્દ્રભાઈ દૂધ ભરતા હતા આટલા સમયથી, તો આપ સેક્રેટરીને કોઈ જાણ જ નથી?
એ કારોબારી સભ્ય પણ છે. ના, નથી જાણ.
બરાબર. તો આપ એમને મંડળીમાં જોતા પણ ન હતા?
ના, નતા આવતા.
બરાબર.
દૂધ ભરવા નતા આવતા.
મારું નામ પટેલ કૌશિકભાઈ રતિલાલ છે. હું ઉંદેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો સભાસદ છું અને ભૂપેન્દ્રભાઈનું દૂધ કેમ લેવામાં નથી આવ્યું એ હું વિચાર કરું છું કે એ પણ સભાસદ હતા, સભાસદ છે, સભાસદ રહેશે. બરાબર. કેમ, કયા કારણોસર સેક્રેટરીશ્રીએ, ચેરમેનશ્રીએ દૂધ નથી લીધું એ કારણ છે.
ડીકેશભાઈ પૂનમભાઈ.
અને દૂધ મંડળીમાં?
દૂધ મંડળીમાં કર્મચારી છું.
બરાબર. તો આ ભૂપેન્દ્રભાઈનું દૂધ તમે કેટલા સમયથી લો છો?
અત્યારે આ એપ્રિલથી ચાલુ છે.
એપ્રિલથી ચાલુ છે. તો કોના નામથી મંડળીમાં દૂધ ભરાતું હતું?
અત્યારે એમનું આ પહેલા અમિતભાઈ રહેતા હતા. અમિતભાઈ એમના નામનું ભૂપેન્દ્રભાઈનું રહેતા હતા. એ કમિટી સભ્ય બે છે. અમિતભાઈ મને કીધું, મેં કહ્યું હતું એમને અમિતભાઈને કે આ નંબર અમને ના, કે મારે જવાબ આપવાનો, કમિટી સભ્ય હતા એટલે હમણાં અમારા ચીઠીના ચાકર કહી છે, અમારા સભ્ય અને સાહેબ કહેવાય બે અમારા, એટલે અમારે દૂધ અમે લેવું પડે અમારે.
અને આજ રોજ જે દૂધ બંધ કર્યું છે એ કોના કહેવાથી બંધ કર્યું?
એ અંદર ઓફિસમાંથી આવ્યા.
ઓફિસમાં આપણે કોઈનું નામ તો જાણતા હશો ને?
ઓફિસમાં સેક્રેટરીથી ચેરમેન જાય ઉપર, એ જાય મારા ઉપર ચીઠીના ચાકર રહ્યા, અમે ઉપરથી ઓર્ડર આવ્યા એટલે અમારે સવારમાં કહ્યું નંબર બંધ કર્યો.
બરાબર. સેક્રેટરી કે ચેરમેન શ્રી દ્વારા આપને જાણ કરવામાં આવી હતી?
હા.
ભૂપેન્દ્રભાઈ અમૃતભાઈ પટેલ મારું નામ છે અને ઉંદેલ દૂધ મંડળી હવે સભાસદ રીતે દૂધ મારું ભરાય છે રેગ્યુલર અને એનો કારોબારી સભ્ય પણ છું. અને સવારમાં આજે મારું 42 38 નંબર દૂધ નંબર છે મારો, અને એમાં ચેરમેન અને સેક્રેટરી કહેવાથી મારું દૂધ મારા નંબર ઉપર દૂધ સવારમાં ભરવા દીધું નથી.
કેટલા ટાઈમથી આપનું દૂધ મંડળી દ્વારા સ્વીકારવામાં આવતું હતું?
રેગ્યુલર મારું ભાઈ 23-24માં મારું દૂધ ભરેલું છે, 24-25માં મારું દૂધ ભરેલું છે અને રેગ્યુલર સભાસદ છું. મારી 5 ગાયો છે, 5 ગાયોનું ટ્રેકિંગ પણ મારી જોડે છે અને 5 ગાયોનું દૂધ હું ભરું છું રેગ્યુલર મારું.
બરાબર. ને આજ રોજ આપને જાણવા મળ્યું છે કયા કારણોસર આપનું દૂધ બંધ કરવામાં આવ્યું?
હવે તો ચેરમેનને સેક્રેટરી જોઈએ ને, ચેરમેન ભાઈ એમને રાજકારણના હિસાબે કોઈ પણ અમૂલનો કોઈ એવો પરિપત્ર નથી કે ભાઈ ચાલુ સભાસદ દૂધ તમે બંધ કરી શકો એમ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.